છે.
આવો ના ચાલે, ઢીલો ઢીલો. બંને હાથ ઊંચા કરીને જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને પૂર્વ રાજ્યકક્ષાના ગૃહમંત્રી શ્રી રજનીભાઈ, પૂર્વ ગૃહમંત્રી અને ઉપાધ્યક્ષ શ્રી ગોરધનભાઈ, મહામંત્રી અને મારા સાથી સાંસદ શ્રી વિનોદભાઈ, ઉપાધ્યક્ષ શ્રી અને આ જોડવા માટેના કાર્યક્રમના ઇન્ચાર્જ શ્રી ભરતભાઈ બોગરા, મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ, પપ્પુભાઈ, મારુતિસિંહ પ્રમુખ શ્રી ભરૂચ જિલ્લા, ઘનશ્યામભાઈ નર્મદા જિલ્લા પ્રમુખ, મારા યજ્ઞેશભાઈ, ડાયસ પર બેઠેલા આગેવાનો ને ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત આપ સૌને વંદન કરું છું. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં દેશ જ્યારે પ્રગતિ કરી રહ્યો હોય ત્યારે સ્વાભાવિકપણે કોઈ પણ પાર્ટીમાં રહેલા કાર્યકર્તાને વિચાર આવે કે આખો દેશ જ્યારે પ્રગતિ કરી રહ્યો હોય ત્યારે હું પણ એમાં જોડાઉં, અને જે પણ પાર્ટીમાં અલગ અલગ કામ કરવાવાળા કાર્યકર્તાઓ એમને પણ લોકો માટે કંઈક કરી છૂટવાની ભાવના હોય છે. જ્યારે કદાચ પોતાના વિસ્તારના લોકો માટે કામ ના કરી શકે એનો રંજ પણ હોય છે અને એને નિરાશા પણ સાપડતી હોય છે. એવા સમયે જ્યારે વિકલ્પ તરીકે ભારતીય જનતા પાર્ટીનું માધ્યમ મળે, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેવા નેતા, એમનું નેતૃત્વ મળે, શ્રી અમિતભાઈ શાહ આપણા આદરણીય ગૃહમંત્રી એવા શાહ સાહેબનું માર્ગદર્શન મળતું હોય ત્યાં જોડે તો આપણા મનની જે ઈચ્છા છે, આપણા જીવનનું જે ધ્યેય છે કે લોકો માટે કામ કરવું અને એનો જે સંતોષ મળે, એના માટે આપ આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છો. હું આપ સૌનું દિલથી સ્વાગત કરું છું અને આપ સૌને અભિનંદન પણ આપું છું.
ભાઈ અહીંયા.
મોદી સાહેબ ગુજરાતમાં રહ્યા ત્યારથી જ એમની વિકાસની યાત્રા ચાલતી હતી. ગુજરાતના વિકાસના આધાર ઉપર એમણે આખા દેશને એક વિશ્વાસ અપાવ્યો કે ગુજરાત મોડલ એ આખા દેશમાં વિકાસમાં સૌથી બેસ્ટ મોડલ છે અને એના કારણે ગુજરાત સહિત બાકીના તમામ રાજ્યોએ પણ મોદી સાહેબ પર વિશ્વાસ મૂકીને બે હજાર ચૌદમાં અમને સત્તાના સૂત્રો આપ્યા, અમને પ્રધાનમંત્રી બનાવ્યા.
હજી એક આપજે ને ઉમેશ, હજી એક લાવજે.
બે હજાર ઓગણીસમાં ફરીથી વધુ સીટો સાથે ફરીથી એમને સત્તાના સૂત્રો આપીને એમને બીજી વાર પ્રધાનમંત્રી બનાવ્યા. આ વખતે દેશમાં જે રાજકીય પંડિતો છે અથવા રાજકીય વિરોધીઓ છે એ પણ માને છે કે ત્રીજી વાર પણ પ્રધાનમંત્રી મોદી સાહેબ ચારસો થી વધુ લીડ સાથે જીતીને સરકાર બનાવવાની. પણ પહેલા પાંચ વર્ષની અંદર મોદી સાહેબે કોંગ્રેસના સમયમાં થયેલા અનેક ખાતમુહૂર્તો કે જે ઇલેક્શનને સમયે વચનો આપવા માટે કે લોકો પાસે મત લેવા માટે ખાતમુહૂર્ત છોડીને પ્રોજેક્ટને આગળ નહોતા વધાર્યા, એવા તમામ પ્રોજેક્ટને મોદી સાહેબે પહેલા પાંચ વર્ષમાં પૂર્ણ કર્યા. અને એટલે જ મોદી સાહેબ વારંવાર કહેતા પણ હતા કે હું તો હમણાં સુધી ખાડા પૂરતો હતો, ત્યારે એમણે કોંગ્રેસની ટીકા પણ નથી કરી અથવા તો મેં આ કર્યું એવી વાહવાહી પણ નથી કરી. પણ અમે જ્યારે એકવાર વાતમાં અમને સાંભળતા હતા ત્યારે એમણે કહ્યું કે આ દેશના અલગ અલગ રાજ્યોમાં લોકોની જરૂરિયાત હતી, એમની માંગણી હતી, કોંગ્રેસે એનો લાભ લીધો, એમને વિશ્વાસ અપાયો, મત લઈ લીધા અને પછી વિશ્વાસઘાત કર્યો. આજે પણ એ લોકોની આ જરૂરિયાત છે, આજે પણ એમની આ માંગણી છે. અને પ્રધાનમંત્રી તરીકે મારે કોણે ખાતમુહૂર્ત કર્યું એ જોવાનું નથી, પણ મારે લોકોની જરૂરિયાતને પૂર્ણ કરવાની છે, એ કામ એમણે પૂરું કર્યું. બીજા પાંચ વર્ષની અંદર એમણે ઇતિહાસ રચ્યો વિકાસના કામોની અંદર. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં હવે જો કોઈ ગુજરાતમાં ફરવા આવે તો એને ઓછામાં ઓછા પંદર દિવસ ગુજરાતમાં રહે તો જ એ ફરી શકે. સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ હોય કે કચ્છમાં આવેલા ભૂકંપને કારણે દસ હજારથી વધુ લોકોના જે મૃત્યુ થયા હતા એની યાદમાં આજ દિન સુધી આપણા દેશમાં આવી ઘટનાઓને ક્યારે યાદ રાખવા માટે કોઈ સ્મારક બનતા નહોતા, પરંતુ એમણે મોદી સાહેબ એને સ્મૃતિ વન બનાવ્યું અને સ્મૃતિ વનની અંદર એના દ્રશ્યો ત્યાં સાદૃશ્ય કર્યા અને એના કારણે લોકોને પણ એની ભયંકરતાનો પણ ખ્યાલ આવ્યો અને આ સ્મૃતિ જળવાઈ રહે એટલા માટે એને સ્મૃતિ વન તરીકે ખૂબ મોટી સંખ્યામાં જે પણ લોકો ત્યાં આવે એના સ્મૃતિમાં એક ઝાડ ત્યાં રોપે એ એમણે શરૂ કર્યું અને આજે પુષ્કળ ઝાડો ત્યાં રોપાઈ રહ્યા છે, હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે. તો અનેક કામો મોદી સાહેબે કર્યા. વિકાસમાં પણ સર્વાંગી વિકાસ કર્યો. પણ હજુ તો બે બીજો કાળ પૂર્ણ થવાના હવે દિવસો ગણાય છે ત્યારે તમે જો મોદી સાહેબના રોજના કાર્યક્રમો જોશો તો તમને ખબર પડશે કે મોદી સાહેબ રાજકારણ નથી કરતા, મોદી સાહેબ તો ઇતિહાસ લખી રહ્યા છે. મોદી સાહેબે જે મથુરા નગરી, કૃષ્ણની નગરી દ્વારકા, એ દ્વારકા સોનાની હતી એવું આપણે માનતા હતા. એ દ્વારકા દરિયામાં ડૂબી ગઈ એવું પણ આપણે વાંચતા, સાંભળતા, લખતા હતા. પરંતુ એને શોધવા માટે કોઈ પ્રયત્ન આપણે નહોતો કર્યો. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પોતે સિત્તેર એંસી મીટર સુધી આટલા પાણીના દબાણની વચ્ચે નીચે સુધી ગયા, ત્યાં એમણે યોગા કર્યા, ત્યાં એમણે હાથથી એને સ્પર્શ કર્યો, એમણે ત્યાં મોરપીંછ અર્પિત કર્યું અને આખી દુનિયાને બતાવ્યું કે ભગવાન કૃષ્ણની આ સોનાની આ દ્વારકા નગરી એ આજે પણ દરિયાના પેટાળમાં છે. અને એ રીતે એમણે આપણો જે સંસ્કૃતિ છે, આપણો જે ઇતિહાસ છે એ પણ લોકોની સમક્ષ ઊભો કર્યો. મોદી સાહેબ ત્યાંથી રાજકોટ આવ્યા. રાજકોટ એમણે રાજકોટના એમ્સ, પહેલા તો એમ્સ હોસ્પિટલની વાત કરીએ તો દિલ્હીની એકમાત્ર એમ્સ દેખાય. લોકો સારવાર માટે જ્યારે સાંસદ તરીકે અમને પૂછે કે અમને એડમિશન અપાવો, અમારે સારવાર કરાવી છે, ત્યારે તકલીફ પડતી, કેમ કે ત્યાં લાઈન લાગતી હતી. મોદી સાહેબે કહ્યું કે અનેક રાજ્યોમાંથી લોકો અહીં સારવાર કરવા માટે આવે એના કરતા એમના જ વિસ્તારમાં વ્યવસ્થા થાય. અને એમણે રાજકોટથી રાજકોટના એમ્સના લોકાર્પણ સાથે સાથે આખા દેશમાં બીજી છ એટલે કુલ સાત એમ્સનું ઉદઘાટન કર્યું, લોકાર્પણ કર્યું. આ ઇતિહાસ છે. એક એમ્સ ના મળતું હોય ત્યાં સાત સાત એમ્સ એક સાથે લોકાર્પણ થાય, એનો અર્થ છે આ ઇતિહાસ છે. મોદી સાહેબે ગઈકાલે જ તમે જોયું હશે કે એમણે દસ જેટલા એરપોર્ટ નવા એના એક સાથે લોકાર્પણ કર્યું. એક એરપોર્ટનો નવું બનાવવું હોય તો એના માટે વર્ષો લાગતા હતા. અમે સુરતના એરપોર્ટ માટે અમારે વિમાન રોકો આંદોલન કરવું પડ્યું હતું.
પણ મોદી સાહેબ આવ્યા ત્યાં સુધી અમને ન્યાય મળેલો હતો. એક ફ્લાઇટ ચાલતો હતો, આજે ત્યાં ચોપન ફ્લાઇટ ચાલે છે અને આવનારા દિવસોમાં સો પર પહોંચવાનો અમારું ટાર્ગેટ છે. પરંતુ એરપોર્ટ તો જોઈએ જ, અને એટલા માટે અમને દસ એરપોર્ટનો કાલે લોકાર્પણ એક સાથે કર્યું, એ પણ ઇતિહાસ લખાયો છે. એમણે અનેક દુનિયાની સૌથી લાંબી ટનલો, સૌથી લાંબા બ્રિજ આ બધા બનાવ્યા છે અને એ રીતે પણ એક દેશની સામે અને દુનિયાની સામે આપણા દેશની સંસ્કૃતિ પણ ઉજાગર કરી છે અને દેશ કેટલો વિકસિત થઈ રહ્યો છે એ પણ આપણને બતાવ્યું છે. પણ મોદી સાહેબનો સંકલ્પ છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં આપણો અવિકસિત કહી શકાય એવા દેશને અતિ વિકસિત બનાવવાનો છે અને એમાં તમારા બધાનો સાથ જોઈએ છે. અને એટલે જ મોદી સાહેબે કહ્યું કે જેમને આ દેશના વિકાસમાં રસ છે, જેમને ગુજરાતના વિકાસમાં રસ છે, જેમને દેશના વિકાસમાં રસ છે, તો કોઈ પણ પાર્ટીમાં કામ કરવા વાળા સંનિષ્ઠ કાર્યકર્તાઓ એમને આમંત્રણ આપો, એમને પાર્ટીમાં જોડો અને એના અન્વયે આખા દેશની અંદર જે વાતાવરણ બન્યું છે, જેમ ગુજરાતમાં તો આપ જોડાઈ જ રહ્યા છો, આખા દેશના અલગ અલગ રાજ્યોમાં ચાલીસ વર્ષ પચાસ વર્ષથી અલગ અલગ પાર્ટીમાં કામ કરવા નેતાઓ પણ જોડાઈ રહ્યા છે. આવો આપણે સાથે મળીને ગુજરાતનો વિકાસ કરીએ, આવો આપણે સાથે મળીને ગુજરાતને લઈને દેશનો વિકાસ કરીએ, આપણી ભાવિ પેઢીના ભવિષ્યને મજબૂત કરીએ, આપણા જીવનની અંદર જે આપણી અપેક્ષાઓ છે પૂર્ણ કરીએ. એક કાર્યકર્તા તરીકે આપણી જે ઈચ્છાઓ છે, આપણી જે અપેક્ષાઓ છે કે લોકો માટે કામ કરવું, એમાં આપણું સૌનું યોગદાન હોય, એમાં આપણે સૌ જોડાઈએ. મોદી સાહેબના યજ્ઞમાં આપણે પણ આહુતિ આપીએ, એ જ આપણી પાસેથી અપેક્ષા પણ છે. ખૂબ મોટી સંખ્યામાં આજે આપ આવ્યા છો. હમણાં પણ આ ખૂબ મોટું ગ્રુપ અહીં ઊભું છે, આપણી સાથે જોડાઈ રહ્યું છે. એ સૌને અને આપ સૌને પણ ફરીથી હું ભારતીય જનતા પાર્ટીમાં જોડવામાં આનંદ અનુભવું છું. આપ સૌને આમંત્રણ આપું છું, આપ સૌનું સ્વાગત કરું છું અને આપ સૌ આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જોડાયા છો એટલે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.